nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગરમાં ભીખ માંગીને વિરોધ કરતા વ્યાયામ શિક્ષકો. ગુજરાત રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી ન થતાં શિક્ષકોએ આંદોલનનો માર્ગ અપનાવ્યો. ગાંધીનગરમાં છેલ્લા ત્રેવીસ દિવસથી વ્યાયામ શિક્ષકોએ ધરણા પ્રદર્શન શરૂ કર્યા છે. આંદોલન દરમિયાન શિક્ષકોએ અંગ કસરત અને સૂર્ય નમસ્કાર યોગ કર્યા છે. શિક્ષકોએ ભગવાન શ્રી રામને પત્ર લખ્યો હતો. ગઈકાલે તેમણે પોતાની દીકરીઓ પાંચસોથી હજાર રૂપિયામાં વેચવા કાઢીને વિરોધ નોંધાવ્યો હતો. આજે ત્રેવીસમા દિવસે સરકાર પાસે નોકરીની ભીખ માંગવાનો કાર્યક્રમ યોજાયો છે. આંદોલન દરમિયાન વીસ જેટલા આગેવાનો સામે પોલીસે ગુના નોંધ્યા છે, છતાં વ્યાયામ શિક્ષકો પોતાની માંગણી ઉપર અડગ છે. શિક્ષકોને સરકારની ખેલ સહાયક યોજના મંજૂર નથી. તેમના મતે આ યોજના શાળાના બાળકો કે વ્યાયામ શિક્ષકોના હિતમાં નથી. અગિયાર માસના કરાર આધારિત ખેલ સહાયક યોજનામાં અનેક ખામીઓ છે. રજાઓના નિયમો સ્પષ્ટ નથી. વેકેશનની ગણતરી અંગે કોઈ સ્પષ્ટતા નથી. શિક્ષકોને અગિયાર માસ પૂરા થયા પહેલા જ મૌખિક રીતે છૂટા કરી દેવામાં આવે છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે છૂટા કરવાનો પરિપત્ર છે, પરંતુ પ્રાથમિક વિભાગ માટે કોઈ પરિપત્ર નથી. આ મુદ્દે અનેક વખત સરકારમાં રજૂઆત કરવામાં આવી છે. તેમને વર્ષમાં આઠ મહિનાની જ નોકરી અને ચાર મહિના ઘરે બેસવું પડે છે, જેના કારણે કાયમી ધોરણે વ્યાયામ શિક્ષકોની સત્વરે ભરતી કરવામાં અમારી માંગ છે. પરીક્ષા બોર્ડ દ્વારા જે ખેલ અભિરુચિ કસોટી પરીક્ષા લેવામાં આવે છે તેને માન્ય ગણીને તે પરીક્ષા ઉપર કાયમી ભરતી કરવામાં આવે. લાંબા સમયથી પડતર માંગણીઓ નહીં સંતોષાતા આજે મંગળવારે ત્રેવીસમા દિવસે પણ વ્યાયામ શિક્ષકોનું ગાંધીનગરમાં આંદોલન યથાવત છે. આજે સત્યાગ્રહ છાવણી એકઠા થયેલ વ્યાયામ વીરોએ હાથમાં કટોરા લઈને સરકાર પાસે નોકરીની ભીખ માંગવાનો કાર્યક્રમ યોજ્યો હતો. વ્યાયામ શિક્ષકોએ કહ્યું કે સતત બાવીસ દિવસથી સરકાર પાસે પડતર માંગને લઈને આંદોલન કરી રહ્યા છીએ. આજે ત્રેવીસમા દિવસે અમે સરકાર પાસે કાયમી નોકરીની ભીખ માંગી રહ્યા છીએ.